જય શ્રી ગણેશ. આજના વિડીયોમાં આપણે જાણીશું ગણેશ ચતુર્થીની પૂજા, ગણેશ સ્થાપના કેવી રીતે કરવી અને તેનું ઉત્થાપન કેવી રીતે કરવું અને પૂજામાં કઈ સામગ્રી જોઈશે. મિત્રો, આ વર્ષે ગણેશ ચતુર્થી બાવીસ ઓગસ્ટ બે હજાર વીસ શનિવારના દિવસે આવે છે. ભાદરવા મહિનામાં સુદ ચોથનો દિવસ એટલે કે ગણેશ ચતુર્થી, જેને ગણેશ ચોથ, વિનાયક ચોથ કે પછી સૌભાગ્ય ચોથ પણ કહેવાય છે. આ દિવસ એટલે કે ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ. આ દિવસે ગણેશ ચતુર્થીનું વ્રત લેવાય છે. આ વ્રત કરનારે ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવાની હોય છે. રોજ ગણપતિનું પૂજન કરવાનું હોય છે. આ વ્રતમાં માટીના ગણેશની સ્થાપના કરવાની હોય છે અને એકી સંખ્યામાં ઘરે તેનું પૂજન કરવાનું હોય છે. જેમ કે દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે પછી અગિયાર દિવસ અને તેનું પૂજન કરી નદી, તળાવ કે સમુદ્રમાં આ મૂર્તિનું વિસર્જન કરવાનું હોય છે. ભાદરવા માસની સુદ પક્ષની ચતુર્થીમાં ગણપતિનું પૂજન ખૂબ જ લાભદાયી અને ઘરમાં સુખ સમૃદ્ધિ આપનારું છે. ગણપતિની કૃપા પ્રાપ્ત કરવા આ શુભ દિવસે ભગવાન ગણપતિની માટીની મૂર્તિ ઘરે બનાવેલી કે પછી તૈયાર લાવવી. ત્યારબાદ ભગવાન ગણેશની પૂજા અર્ચના માટે કુંભ સ્થાપન કરવા માટે માટીનો ઘડો કે પછી ત્રાંબા કે પિત્તળનો લોટો લેવાનો હોય છે. ત્યારબાદ બે શ્રીફળ, એક વધેરવા માટે અને એક કળશ સ્થાપના માટે. ત્યારબાદ ચોખા, ઘઉં, મગ, પંચામૃત, પંચફળ, પંચમેવા અને બાપા ગણેશને પ્રિય એવા લાડુ અથવા તો મોદકનો ભોગ ધરવા માટે તથા સિંદૂર, દુર્વા અને પાનનું બીડું ધરવા માટે નાગરવેલનું પાન, સોપારી, તજ, લવિંગ, એલચી આદિ. તેમજ પાંચ દિવેટવાળો દીવો આરતી માટે અને એક દીવો ભગવાન ગણપતિની સામે અખંડ રાખવા માટેનો હોય છે અને એક દીવો પૂજા માટે. જેટલા દિવસ આપણે ભગવાન ગણેશને બેસાડ્યા હોય એટલા દિવસ આ દીવો અખંડ રાખવાનો હોય છે, જેથી ભગવાન ગણેશ આપણા ઘરમાં પ્રકાશ ફેલાવે. ત્યારબાદ એક બાજટ તેમજ બાજટ પર પાથરવા માટે લાલ વસ્ત્ર અથવા રૂમાલ આદિ સામગ્રી ભગવાન ગણપતિની પૂજા માટે લેવાની હોય છે. હવે જોઈએ ગણપતિની સ્થાપના કેવી રીતે કરવી. સૌપ્રથમ જે જગ્યાએ ગણપતિની સ્થાપના કરવાની હોય એ જગ્યાને ગંગાજળ છાંટી સ્વચ્છ અને પવિત્ર કરવી. ત્યારબાદ તેના પર બાજટ ઢાળી ઉપર લાલ વસ્ત્ર પાથરવું. તેના પર ઘઉંની ઢગલી કરી ગણપતિને બેસાડવા. ત્યારબાદ બાજુમાં મગ અને ઘઉંની ઢગલી કરવી. તેના પર કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરવું અને ગંગાજળ નાખવું તેમજ કળશને મોલી બાંધવી. ત્યારબાદ કળશમાં અબીલ, ગુલાલ, કંકુ, સોપારી, હળદરની ગાંઠ અને સવા રૂપિયો પધરાવવા.
ત્યારબાદ તેના પર આંબાના પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું. શ્રીફળની ચોટલી ઉપર રહે એ રીતે શ્રીફળ મૂકી કળશનું સ્થાપન કરવું અને કળશ ઉપર શુભ સ્વસ્તિક દોરી તેના પર ચોખા ચડાવવા. ત્યારબાદ ભગવાન ગણપતિને સ્નાન અર્થે દૂર્વાથી ગંગાજળ છાંટવું. ત્યારબાદ અબીલ, ગુલાલ, સુગંધિત પુષ્પ ચડાવી જનોઈ પહેરાવવી, પુષ્પમાળા અને દુર્વા ચડાવવા, ભગવાનને તિલક કરી ચોખા ચડાવવા તેમજ ડાબી બાજુ ચોખાની ઢગલી કરી તેના પર અખંડ દીવો પ્રગટાવવો. ત્યારબાદ ફળ, ફૂલ, પંચમેવા, લાડુ કે મોદક ધરાવવા. પંચામૃત અને નાગરવેલનું પાન ઉપર સોપારી, તજ, લવિંગ, એલચી મૂકી ધરાવવું. ત્યારબાદ ભગવાન ગણપતિનો જાપ ઓમ નમો ગમ ગણપતયે નમઃ એ જાપ જપતા જપતા ગણપતિની પૂજા આરાધના કરવી. ત્યારબાદ શ્રીફળ વધેરી ગણપતિની આરતી કરવી. ત્યારબાદ થાળ ગાય આ રીતે પૂજા સંપૂર્ણ કરવી. ત્યારબાદ બાપાને ક્ષમા યાચના કરવી કે હે બાપા, અમારી ભૂલ અપરાધ થઈ હોય તો અમને ક્ષમા કરજો અને અમારી સેવાનો સ્વીકાર કરજો. તેમજ ભગવાનને નિત્ય જે રસોઈ બનાવી હોય, જેવી કે દાળ, ભાત, શાક, રોટલી, ફરસાણ, મીઠાઈ અને નિત નવા વ્યંજનો બનાવીને ધરવા, જેથી ભગવાન શ્રી ગણેશ અતિ પ્રસન્ન થશે. કારણ કે ભગવાન ગણેશને નિત નવા ભોજન અતિ પ્રિય હતા. મિત્રો, ભગવાન ગણપતિ પ્રથમ પૂજનીય દેવ છે. પંચદેવોમાં ભગવાન ગણપતિની પૂજા અર્ચના થાય છે. આ પંચદેવોમાં પ્રથમ પૂજનીય એવા ભગવાન ગણપતિ છે. કોઈ પણ કાર્યની શરૂઆતમાં પહેલાં ગણપતિની પૂજા થાય છે, જેથી ભગવાન શ્રી ગણેશ નિર્વિઘ્ને આપણા સઘળા કાર્યો પાર પાડે છે. મિત્રો, ગણેશ ચતુર્થીના આ વ્રતમાં ગણપતિની મૂર્તિ હંમેશા માટીની જ લેવી જોઈએ. જો એ ઘરે બનાવેલી હોય તો અતિ શુભ ફળ પ્રાપ્ત થાય છે. વ્રત પૂર્ણ થયા બાદ આ મૂર્તિને જળમાં પધરાવવાની હોય છે. આથી જો મૂર્તિ માટીની હોય તો એ જળમાં ભળી જાય છે અને મૂર્તિ ખંડિત થયાનો દોષ કે પાપ લાગતો નથી. મિત્રો, આ હતી બાપા ગણપતિની સ્થાપનાની પૂજન વિધિ. હવે જોઈએ ગણપતિ બાપાના ઉત્થાપનની વિધિ. મિત્રો, જેટલા દિવસ આપણે ગણપતિ બેસાડવાના હોય એટલા દિવસ પૂર્ણ થાય એટલે જે દિવસે વિસર્જન કરવાનું હોય એ દિવસે બાપા ગણપતિની મૂર્તિને સહેજ ખસેડી લેવાની અને બાપા પાસે ક્ષમા યાચના માંગવાની કે હે ગણપતિ દાદા, આટલા દિવસ અમે તમારી પૂજા અર્ચના કરી, જો અમારી પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજો અને આવતા વર્ષે વહેલા પાછા પધારજો. અત્યારે આપ આપના પવિત્ર લોકમાં પાછા સીધાવો.
આવતા વર્ષે અમારા ઘરને પવિત્ર પાવન કરવા વેલેરા પધારજો એમ પ્રાર્થના કરવી અને કહેવું, બાપા અમને આશીષ આપો કે અમારું આખું વર્ષ સુખ શાંતિમાં વીતે, અમારા દરેક કાર્યો નિર્વિઘ્ને પાર પડે, તેમજ ઘરમાં હંમેશા સુખકારી બની રહે અને બાપાને ઘરના દરેક રૂમમાં પ્રવેશ કરાવવો, જેથી બાપાની અમી દ્રષ્ટિ આપણા ઘરમાં અને દરેક રૂમમાં બની રહે. અને એક એવી માન્યતા છે કે બાપા જ્યારે આપણા ઘરે આવે છે ત્યારે શુભતા, સુખ અને સમૃદ્ધિ લઈને આવે છે અને જ્યારે જાય છે ત્યારે ઘરનો કલેશ, દુઃખ, દોષ બધું સાથે લેતા જાય છે. આથી ઘરની અશુભતા કાઢવા માટે ગણપતિ બાપાને ઘરના દરેક રૂમમાં પ્રવેશ જરૂર કરાવવો જોઈએ. ત્યારબાદ કળશનું જળ દરેક રૂમમાં છાંટી વધેલું જળ કોઈ પણ ફૂલ છોડને કે વૃક્ષને રેડી દેવું. આ જળ તુલસી ક્યારે ક્યારેય નથી રેડાતું એ વાતનું ખાસ ધ્યાન રાખવું. સ્થાપના કરેલું શ્રીફળ ગણપતિ દાદાની સાથે વિસર્જન કરી દેવું. મિત્રો, આ રીતે બાપા ગણપતિની પૂજન વિધિ, સ્થાપના અને ઉત્થાપન વિધિ કરવાની હોય છે. ભગવાન ગણેશની પૂજા ઘરમાં શુભતા લાવે છે, દુઃખ અને દરિદ્રતાનો નાશ કરે છે. જે ઘરમાં ભગવાન ગણપતિની આરાધના પૂજા થાય છે એ ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. એ ઘરમાં ક્યારેય અમંગળ થતું નથી. મિત્રો, દરેક મહિનામાં આવતી વદ ચોથનું વ્રત પણ અતિ ફળદાયી છે. જે વ્યક્તિના જીવનમાં કોઈ સમસ્યા કે મુશ્કેલી આવી રહી હોય તો દર મહિને આવતું આ ચોથનું વ્રત કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યા ટળી જાય છે. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે, ગણપતિની પૂજા આરાધના કરવાની હોય છે. સાંજે ચંદ્રના દર્શન થયા પછી લાડુનો પ્રસાદ ધરાવી એકટાણું કરવાનું હોય છે. આ વ્રત ઉત્તમ ફળ આપનારું છે. જે વ્યક્તિના જીવનમાં સંકટ આવી રહ્યું છે તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. ભગવાન ગણેશ સંકટ હરનારા છે. તે જીવનમાં આવતું દરેક સંકટ હરી લે છે, તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન ગણેશને લાડુ અતિ પ્રિય છે. બાર મહિનામાં આવતી દરેક વદ ચોથના દિવસે શક્ય હોય તો ઘરમાં લાડુ બનાવી ભગવાન ગણેશને ધરાવવા, જેથી ગણપતિ બાપાની કૃપા આપણા ઘર પર સદાય બની રહેશે. મિત્રો, ગણેશ ચતુર્થીના આ વ્રતની પૂજન વિધિ અને ઉત્થાપન વિધિ સાંભળી રહેલા દરેક ભાઈઓ અને બહેનોને આ વ્રત ફળે એવી પ્રાર્થના સાથે જય શ્રી ગણેશ. મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોમાં તમને જરૂર કંઈક શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. મિત્રો, આવી જ કોઈ પૂજન વિધિ કે વ્રતકથા સાંભળવા માગો છો તો કોમેન્ટમાં જરૂર જણાવશો. તો ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય શ્રી ગણેશ.